એક ફેસ વોશ લઈ દે પ્લીઝ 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 પ્લીઝ.
ખાને કો ટુકડા ભલા, લેને કો હરિ નામ.
અહીંયા મારો ભાઈ કહે કે આપે આ ગ્રીન એપલ લઈ, ગ્રીન એપલ એક ચાખવા પૂરતું લઈ. હવે ચાખવામાં એમ છે કે આનો ભાવ છે ત્રણસો ને ઓગણીસ રૂપિયા, તો મારા હિસાબે આ લગભગ સાઠ રૂપિયા પડશે આપને ભાઈ. So hello, good afternoon and welcome back to my YouTube channel. તો વાગે છે અત્યારે બાર ને અમે લોકો જસ્ટ વાંઢાય થઈને આવ્યા છીએ, ઉમિયામાના દર્શન કર્યા છે અને બપોરનો પ્રસાદ લીધો છે અને હવે અમે જવાના છીએ ભુજ. એકચ્યુઅલી હું છું, દીપક છે ને સાથે હર્ષદ છે. તો લો જી, અમે ભુજ પહોંચી આવ્યા છીએ અને આજે અમારું ભુજ આવવાનું કારણ શું ખબર હે ભાઈ? કાંઈ જ કારણ નથી. અમે લોકો ફ્રી હતા તો એમ થયું કે ચલો ચક્કર મારતા આવીએ. દીપકને અહીંયા બે દિવસ રોકાયો છે ને તો એને આવે છે કંટાળો કે આજનો દિવસ આપણે શું કરશું, તો એમ કરીને અમે લોકો ભુજ આવ્યા છીએ. અને હાલ અમે આવ્યા છીએ રિલાયન્સ ટ્રેન્ડમાં, જસ્ટ કાર પાર્ક કરી છે અને હવે આપણે ઉપર જશું મોલ તરફ. મને એમ કે આ લોકો રિલાયન્સ ટ્રેન્ડમાં જશે, પણ આ લોકો આવ્યા છે રિલાયન્સ સ્માર્ટ બજારમાં. મને એમ કહો તમને રાશન લેવું હે? હે અ ભાઈ, આપને રાશન લેવું હે?
ના ના, હજી અહીંયાથી ઉપર હે હજી બધું.
ઉપર શું હે?
એ એ હું નીચે જ આવ્યો, હું ઉપર ગયો નથી.
આ જ હશે ને ભાઈ, આ જ વસ્તુ હશે, બીજી શું હશે?
ના, નહીં હોય, માથે ઉપર અલગ હે.
તો આ લોકોને કાંઈ યાદ આવે કે ના આવે, બાકી મને એક વસ્તુ યાદ આવી ગઈ છે ને એ છે લોશન. આપણે લોશન લેવાનું છે. તો યસ, ફાઇનલી આપણે લોશન મળી ગયો છે ને એ બી buy one get one free ઓફરમાં.
ઓફર લખી છે છે
એ મને લઈ દે ને ફેસ વોશ. હે એ ભાઈ,
હા, ઓફર નથી ને
એ ભાઈ સાંભળતો નથી. એ ભાઈ,
કે આનામાં? હા, આની અંદર ઓનલાઈન વન જ છે, ઓફર છે વન એટી ફાઈવ છે. હા.
એ ભાઈ મને લઈ દે ને એક. હે લઈ દે ને, પગે લાગુ, પગે લાગુ, પ્રભુ પ્રભુ પ્લીઝ, એક ફેસ વોશ, એક ફેસ વોશ, એક ફેસ વોશ લઈ દે પ્લીઝ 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 પ્લીઝ.
ખાને કો ટુકડા ભલા, લેને કો હરિ નામ.
એ તો ના કરે પણ લઈ દેશે મને. મોટો ભાઈ થાય ને એટલું તો માન રાખશે આપણું.
તમે કોણ ભાઈ?
<laughs> હું તારો નાનો ભાઈ, લઈ દઈશ ને પ્લીઝ.
હું તમને ઓળખતો નથી.
ચલો ચલો, આપણું કઈ ફેસ વોશ હતું? તો જો ભાઈ, આપણે ફેસ વોશ મળી ગયું છે, thank you. હે ને,
હમ આપવાનો હું એમ પણ નથી.
એ જ દેશે ભાઈ, પેમેન્ટ એ જ કરશે. બોલ.
લીખીને રાખજો ભાઈ, આપણે કઈ નથી કરવાનું.
તો અહીંયા કને તો ટીવી રાખેલી છે, ટીવીમાં મેચ ચાલુ છે અને અમારા ભાઈ ઊભા રહીને જોવે છે કે સ્કોર કેટલો થયો. ઇન્ડિયા અને ઓસ્ટ્રેલિયાની મેચ ચાલુ છે. જોઈ લીધી? શું હે પોઝિશન? હારી જશું કે?
Always with India.
એમ નથી કેતો, જીતશું કે હારશું એમ કહું.
જીતી જ જશે.
હા એમ. એટલે બોલો, અહીંયા તો આલુ બી જો તમે ફ્રૂટની જેમ વેચાય, એમાં બી મોટી સાઇઝના અલગ છે અને આ બોરાની સાઇઝના અલગ છે. આનો ભાવ કંઈક અઠ્યાવીસ રૂપિયા છે ને આનો ભાવ લખ્યો નથી. અને આનાથી મોટા આ છે, પેકિંગ બી અલગ અલગ છે ભાઈ, પ્રીમિયમ પેકિંગ છે. અહીંયા મારો ભાઈ કહે કે આપણે આ ગ્રીન એપલ લઈ, ગ્રીન એપલ એક ચાખવા પૂરતું લઈ. હવે ચાખવામાં એમ છે કે આનો ભાવ છે ત્રણસો ને ઓગણીસ રૂપિયા, તો મારા હિસાબે આ લગભગ સાઠ રૂપિયા પડશે આપણે ભાઈ એક.
તારે તારાથી મોંઘું હોય ને આ હે.
પેલો તો મને કે ત્રણ લઈ, મેં કે ત્રણમાં અડધો કિલો થશે.
ના ના, આ ચાખવાનું આપે ખાધું નથી, પણ એમ કઈ ચાખીને.
તો અમે લોકો સ્માર્ટ બજારમાંથી બહાર આવી ગયા છીએ અને આપણે આટલી શોપિંગ કરી છે, ખાલી ઘણું બધું ફર્યા, પણ પછી આપણે આટલી જ વસ્તુ જરૂર હતી, આટલી જ વસ્તુ લીધી છે. હવે આપણે કઈ સાઈડ ચાલશું? કિધર ચલને કા અભી?
હવે ડીમાર્ટ હાલો.
<laughs> ડીમાં હજુ શું બાકી ભાઈ લેવાનું? રાશન.
આ ટી શર્ટ લેવાય, ટી શર્ટ.
તો જો મેં ઘણી બધી કોશિશ કરી પણ મારા ભાઈએ પૈસા ના દીધા. બોલો, છત નથી ભાઈ, દિલ નથી મારા ભાઈનું. મેં પૈસા દીધા ફેસ વોશ. તો જો અમને લોકોને ખરીદી તો કરવી નથી એટલા માટે અહીંયા બેઠા છીએ અને એક મસ્ત ફેમિલી પેક આપે પોપકોર્ન લીધા છે. અહીંયા બેસીને અમે જમીએ છીએ, હે ને? આ જો મારો ભાઈ મારા ફેસ વોશના પૈસા નથી દેતો, પણ અહીંયા મોટી મોટી ગાડીઓની ઇન્ક્વાયરી થાય છે ભાઈ કને. ઓકે, સો સવા પાંચ વાગે છે ને હવે અહીંયાથી નીકળી થોડો ઘણો નાસ્તો કરવો છે, કેમ કે લાગી છે આપને થોડી ઘણી ભૂખ. શું એ પોપકોર્નથી તો પેટ ભરાણું નહીં, હવે જોઈશે આપને કંઈક હેવી ખાવાનું, દાબેલી કે વડાપાઉં કે એવું કંઈક. તો જો નાસ્તામાં આપણે દાબેલી લીધી છે ભાઈ અને સાથે સેવપુરી. તો લો જી, આપણે ઘરે પહોંચી આવ્યા છીએ અને આપણે ફ્રેશ પણ થઈ ગયા છીએ અને હવે સમય થઈ ગયો છે જમવાનો. અને આજે દીપક ને હર્ષદ આપણા ઘરે જ જમવાના છે. તો આપણું જમવાનું આવી ગયું છે, ખારી ભાત છે, બુંદી છે ને સાથે દહીં છે. અને તમને બધાને કહી દઉં કે જો તમને ના ભાવે તને ને હર્ષદને ગમશે જ, જો ના જો ના ભાવે તો મને વોટ્સએપમાં કહી દેજો, ઠીક છે ને? હમણાં છાનું હમણાં છાનું મનું જમી લેવાનું,
મોઢામાં મોઢામાંથી કહીશું. કાકી સરસ બનાવી છે.
ખોટા વખાણ કરતા હશે.
આને બનાવી, મેં બનાવ્યો.
કાકા મજા આવી ગઈ. એટલે આમ કાં કરો? મજા આવી ગઈ.
ઠેંગો ઠેંગો કેરો ઠેંગો આવી આવી બની આવી એમ કેરો હે ને? મને વોટ્સએપમાં કહી દેજે ના ગમે તો.
જમવામાં ધ્યાન.
So hello, good morning, this is next day. આજે અમારા દીપકભાઈ જવાના છે પોતાના ઘરે. તો તમારો ખૂબ ખૂબ આભાર કે તમે આ બે ત્રણ દિવસ અમને આપ્યા. હે
ખૂબ આભાર કે તમે અમને સાચવ્યા.
મન તો નહોતું પણ હવે શું કરી, સાચવવા પડે એમ છે. ચલો ચલો, હિયા
ઠીક છે, ભલે કાકા.
હિયા
હાલો ભલે.
જાઓ, હાલો.
તો દીપક તો ચાલ્યો ગયો, પણ આપણે હજી રેડી થવાનું બાકી છે, તો આપણે તૈયાર થઈ. તો હું, દીપકને હર્ષદ ઘણા સમય બાદ અમે સાથે રહ્યા, મતલબ આટલો બે ત્રણ દિવસ સાથે હતા. હવે ક્યારે મળશું એ બી ખબર નથી. પણ એક વાત એ કે આજે બે મારા ભાઈબંધ છે ને, દીપકને હર્ષદ, એ આમ વ્લોગમાં આવી જાય, એને એટલું ટેન્શન ના આવે કે ચલો ઠીક છે, જેવા છીએ એવા એક્સેપ્ટ કરી લે. પણ બીજા બધા મારા ફ્રેન્ડ્સ છે ને, એ થોડાક કેમેરાથી બચે, થોડાક શાય છે, મતલબ શરમાવું છે, કેમેરામાં એટલા બધા આવે નહીં. પણ આ તો બે ઓપન છે મારી જેમ, મતલબ બિંદાસ, ઠીક છે, આપણે જેવા છીએ એવા જ આવશું. તો એ વાતને એ એક્સેપ્ટ કરે છે ને એ વ્લોગમાં બી આવે છે. તો ઠીક છે, હવે અમે ક્યારે મળશું એ તો ખબર નહીં, પણ આપણો જે વ્લોગ છે ને એ આપણે અહીંયા સુધી જ રાખશું. I hope કે તમને પસંદ આવ્યો હશે. તો પસંદ આવ્યો હોય ને અહીંયા સુધી જોયો તો લાઈક કરજો, નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું આવતીકાલે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Tata, bye bye, take care. આ તો મસ્તી કરવા લાગી ગયો રમકડાથી.
હા, આગલું ટાયર તૂટી ગયું.
એ લેવું પડે, એ લેવું પડે, સમજો.